હા, હમણાં તો મારો પેલો ક્ષેત્રમાં જ્યાં ને આ રોહમણીનો ચારો એક કરે છે કે લાજે હું તો ઓટો મારી આવું. આ તો વળી મારા બેટા જનવારે પાછા કુંપરા આવે ને એ બટી નાખે. રોહમણી મારી બેટા સારી છે, પણ પાણી થોડુંક પાયો તો લીધું છે, થોડીક સંભળાય એવી લાગે છે. કળિયો આવી કે નહીં મને તો જોવા દેજે મને. કળિયો આવી જ નહીં, વાંધો રાખવી પડશે મારે. આ તો મારે બેટા આટલી કળી તો મારે જેટલા રૂપિયાની નીકળે. આ તો ઓટો મારા ક્ષેત્રમાં ના આવે ને તો મારા બેટા આ તો શાકભાજી વાળા છે ને, મારા બેટા કહેવાય ના રે, સોના સોના કાઢા ચપલા ભરી દો એવા મારા. આ રોકડી તો ખરું જ નહીં, શું કરી દેવા.
શંભુજી.
એ આવો.
શું કરો?
આ ક્ષેત્રમાં એ વાત ક્ષેત્રમાં હતા, શું કરા હતા?
હા, ખેતરમાં આવ્યા.
ઉભે આ હમણે આવરા, ઓય બહાર આવરા.
મેં પછી શેકું માં જુઓ.
એને શાકો ઓય ડોકા થાય પાછો હમણાં આવરા.
ક્યાં?
એટલે હવે કોઈ ચમ આવ્યા હતા?
આ તો કીધું શેકું લઈ જાઉં બે ચાર.
એ તો હું લઈ ગયો હોજે, નહીં લેવાને હવે.
ક્યાં લઈ ગયા હતા?
અમારે ઘેર લઈ ગયો તું.
અમાર ઘેર મારે જુએ શાક કરવા થોડીક વાર, તેમાં ઠેલી લઈને આ તો સ્પેશિયલ હોય.
શાક કરવા લેવા હતા એમ?
ઓવે.
એ તો પણ દુકાનમાં ઘણીએ લાવે છે વેસવા બદલે.
પણ આ દેશી ઘરની હારી એમ તો આ ઘરનું ઘરનું કહેવાનું, પેલું તો બધું દવા વાળું.
એટલે હું તમને નાતો ના પાડે શાક એમ, બરાબર?
હા.
પણ હવે દવાનો શી છે કે તે મને કોમ તો મેં ચો કઈ ના પાડે તમને?
ઓવે. ના, પણ દવા છે ને તોહ અમે તોહ પર અસર આબુ છે.
એટલે આ તો તુવન તો અઠવાડિયું મેક રહે છે. આ તો ઊંસાની દવા છે એમ.
તો કે એમ તમને ઠપકો નહીં હાલવાનો પણ.
ના, પણ કોઈ કોઈ થાય તો પછી તમે અમને કોઈ નાખો, બરાબર?
ના, થોડીક થોડીક.
પણ પછી તમારા ઘરવાળા ઠપકો આલે કે આ ચંપુ કાકા દવાવાળી આલી છે ને, પછી અમે હલવી દો, ખબર પડે છે?
હા, હું વિડીયો બનાવું ને. ના ના, હું વિડીયો બનાવું કે ચંપુજીનું નામ ના બોલો.
ના, એ તો તમે સમજો પણ બીજા ના સમજે કે. હવે મારો બેટો મો છે ને,
થોડીક હાલત, થોડીક હાલત. અરે આમાં અહીંયા લેવા આપવું છે.
હું તમે સોખો કો બારો એમને, હું તમે સોખો કો બારો.
પેડા આપણે પેડા ઉભા રહે તો તાર લઈ જાજે. કે તું
આ શરમ નહીં હેડે.
કેમ?
ના, ફળિયું તો નહીં હાલું મારું બેટું.
અલ્યા અલ્યા, તું કેટલા પેડા ખાઈ ગયો મારા એમ કે?
ના, પેડાની તો તમારે બગડતા ના કે આ તમારે ઘંટા થઈ જતા તેમાં તમે હાલતા હતા મને.
હા, અમારે બગડતા. આ તારા નહીં બગડતા ને અમારે બગડતા જ ને.
પણ આ તો વેસવા ઘર બદલે રાખી, વેસવા નહીં.
વેચવી જો શાક કરવા હાલો એમ કહું છું.
ના, મફત તો મને હાલ.
નહીં હાલો
ના, આ શરમ નહીં હેડે.
તો અમે જતા.
જો હો જવાયા ને હવે હેડે તો વાટી વાટી. અને વાત કહો, વાટ ના પાડે તો બતાવું તો હેડ્યા તો હેડે તક.
હવે ના પાડે સારી. હવે અરે હાલ તો છેતરી ગયો, પણ તું પોર આવે પોર તો હવે કેટલી શાકભાજી પેડાય વાવું ને ગારે વાવું ને રોહમીડિયા વાવું ને કેટલું વાવું, તું ખાલી આ પગ મેલી એક દાડો તારા કદી કાયા પગ ના કાપી નાખો તો.
મારા બેટા આવે ને આવે લુખવાડી છે, ચોથી આવે છે. મફત મારા બેટા ખાવા તાકતા હતા. આ પૈસાનો લાભ હોય તો જોર આવે છે. આ કેટલી મહેનત કરે, કેટલા દવાઓ બવાયો પોણી છે, કોઈ કોઈ છે. આ નેદમણ કેટલું હતું, રાત દાડા નેદો છે, તાતા આવડે આવડે હુંખારી છે. મારા બેટા શરમે આવતી નહીં. આ મારો બધો પૂરા થોડાક વરસાદ આવે, સોટા આવે કે હવાઈ જશે એટલે આમ ફેરવો જોડે ઉતરી જાય છે.
શંભુજી, શું કરો?
આ પૂળો હમો કરતો હતો.
શું છે પૂળા પૂળા ફેજ ફેજ કરો છો?
આ શું કરે તારે? આ મળવડ સોટા આ લાગે.
હવે
આ વડા હતા કે તમે ફેરી નાખો તો હુકાઈ જાય કે.
આ તો પરોણા આવતા હતા કે મારે, એટલે કે જંબુજીના ફળિયું છે, ગીત તારે લેતા આવું, બટાકા હતા કે?
ફળીઓ તો વાય થોડી.
હે?
હવે
તો થોડીક લઈ જાય છે.
પણ ફળિયામાં તો દવા નોશેલી છે, નહીં મેળ પડે.
હે?
હવે
થોડીક આવી તો દોહા પડી નહીં ચાલે?
તો હવે ભલે, પણ પરોણા તો આવે, પણ હવે તો હવે તમારે આવે છે કે હવે મારે શું?
પણ બટાકા લાયા ને વળી ફળિયું કીધું બધું મિક્સરમાં સારું લાગે કે?
હવે હવે એ તો દુકાનમાં પડ્યા બટાકા ને ફળી બધું ઘણું પડ્યું હમણાં લાવી છે.
એમ. એટલે બધા દુકાને જાતો થોડીક વાર લાગે ને આવું કે લગતે છે કે.
હવે પણ હું વેચતો નહીં.
વેચે તો આપણે તો ખાલી એમને એમ લેવી છે.
ના, એમ તો એમ મફત તો વડે મારા બેટા જુઓ કે મફત ખાવા તો મારા બેટા 2 કિલોમીટર હેડતો આયા તારે.
આ કે મફત હોય ને તો વળી તો ફેર પડે કે બધું સારું લાગે.
ફેર પડે, પણ મને ફેર કેટલો પડે ખબર છે? મફત આલો, હું તમારા જેવા બધા આવે એક એક અને બધાને આલો, હું તો ભિખારી થો કે.
કોઈ ફળિયાડે છે ભિખારી તો.
અલ્યા આજ તમે આયા, કાલે વળી બીજો આવ્યો તો મારે તો હવે વેપાર કરવા બદલે, મેં ધંધો કરવા બદલે આવ્યો બરાબર, અને મને તો નુકસાન આવે કે.
એ તો વળી અમે વાવે એટલે પછી તમે લઈ જાજો વળી પાછી.
અલ્યા મારા આપણા જિંદગીમાં ડોકો વાયા નહીં કે અમે વાત કે પાસે કે અમારે નથી લઈ જતો. આ શું દાડા?
વળી વાવશે કે અમે પોર અમે વાવશે.
એટલે તમે કજીએ વાય નહીં શું તમે?
ને મેં પડે એમ.
ના, ફળીએ તો એ શરમ નહીં હેડે.
એમ?
રોટલા ખાવા ને તો રોટલા કરાવ હેડો.
ના, રોટલા નહીં ખા.
હા, ચા પીવો છે?
તો મારે લેવા જવું પડશે ચોક બીજે.
હા, તો તારે બીજે જ લેતા આવો.
હવે મહેમાન આવતા હતા કે?
હવે હવે મહેમાન તો આવતા ના, આમ તો હાલત ખરી, પણ દવા સોટી લેતી કે ત્યાંમાં.
લગતે લઈને આવો રહે. હારું હેડો તારા હો.
એ હો જો મારા બેટા દુકાન હાવ લગતી છે તોય મારા બેટા 2 કિલોમીટર શેઠે હેડીને ધણી આવ્યા છે અને કે મહેમાન આવે છે, અને મહેમાન ચો આવતા છે આ ખરાબ બપોરે? હવે મારા બેટા ચો બળાને ધંધા કર્યા તો હોજ બોલે શાકભાજી બોલે આવે લ્યા બોલે.
મારું બધું શાકભાજી તો આટલામાં તોય દેખાતી નથી, પણ આ આપણા શંભુજીને કોઈક ચોણીને ગવાને એવું વાયેલું છે, આજે જવું પડશે ને આવા. અને પણ એ પાછો મોના માનો બધો શીખર હવે આપણે તો પૈસેથી નહીં આવી તો બટ જાવું તો આપણે તો મફત ને આવી છે પણ.
શું લેવું મફત?
હા, શંભુજી
મફતનું ગોતા છો કોક.
અને મફતનું કોઈ ગોતો નહીં. આ કોક પેલા શંભુજીને કોક ચોળીને ગવા નહીં આવીનું હજી શાકભાજી બદલે જ આવજો.
ઓવે
એટલે દુકાને હાલ તો ભયા કોઈ નથી. તમે જોવો તો
ના, જંબુજીને રોહમેડી હારી.
એમ તમે યાદ રાખ કેમ લાવી છે હજી લાવી કોઈ
ઓવે હું આ લઈને તો આવ્યો. હું તો જંબુજીનું વાસણના બે ડોળા કાઢીને લઈને આવ્યો છું.
કેમ ડોના જાય છે? આવું બોનો તો કોક બનતા આવ્યા છો, બનાવ્યા જ ના કે તમને.
આ તાકો એના ડોળા.
અને આ છો લે ચોક પાકા પાકા ચોટે આ લઈને આવ્યા છો તમે રેગના બિયારણ કરવા લાયા છો આલે એની.
એ શું એનું નાતરું આલે કે
તમે પછી
એનામાં કોઈના ખાવાની તાકાત છે એના?
અચ્છા આવું બોલો તો તમને મને એવું લાગે છે કોક આનીનું હા ભાઈ.
એ કાળિયો ખાલી હું શેગો વેણતો હતો તો કાળિયો મને હાથે પકડીને બહાર કાઢ્યો.
તમે એમ કહેવું હતું કે ભાઈ પૈસા ને આજે પણ ન્યાવાડી એમ તો કહેવું હતું.
ઘણું કીધું ને મારા એને પોરની સિઝનમાં પેડા હતા ને 10 થી 15 કિલો એના પેડા લઈ ગયો.
એ તો મેં જોયા હતા ભાઈ, આમ તો આવતા બે દાડી બે દાડી ઓટા મારતો એ બાજુ પેડા બદલે તો.
મારા હું ઘેર ના હોય ને તો એટલે હું કહેતો કે તમારે ખાવાનું તો લઈ જવાનું, પણ હાલ મારા બેટ અને હાલ મને ચોખ્ખી એને ના પાડી અને હાથે પકડીને બહાર કાઢ્યો.
અને હાલ તમે નરાધમ નરાધમ ના પાડી
મેં કીધું મને ખાલી કડલો ભાઈ ના તો એને ના આવે.
માણા હું હા ક્યાં આવે છે? તો મારે વિચાર તો એ છે, પણ હવે તાર શું કરે? હું કેમ કરશે હવે એ છે ને અમુક ટેમી હાજર હોતો નહીં, હાજર હોતો જ નહીં અમુક ટેમી. હવે છે ને તો તમને છે ને એટલે તાર મારે હવે એના પાસે દાજી તો નહીં જવું. હવે એને સોનું સોનું જવું છે, હવે એને કેવું બેવું નહીં.
એ તો તમારી છે. હું તો હવે એના ખેતરે કડી જ નહીં.
સારું ચાચા, મારે તો એમ જ કરવું છે. તાર નકારે પૈસે નહીં આવે, ખબર છે આ માણસ.
હું તો જાય ને હું જ આવ્યો તો એ બધું ઉખાડીને લાવ્યો.
એટલે આ શું કરે તમને ખબર છે? આલે કદાચ હોય આવે છે, હું શરમમાં પૈસા નહીં લેકું અને ડાયરી કર્યો છે ને પેલા દુકાને વાળાને આવી દે છે કે એમ કરે છે.
હવે
તેમાં કોને વિશ્વાસ નહીં હોય ને માણસ ઉપર.
મારા
કોકનું ખાવું છે પણ મને એવું છે.
ગાર જોતો આપણે ઉભો છે આવજો અને એને કહેતું કે એને ગાર છે કે
હાણું હાણું હેડો તાર. એ હાણું તો નહીં જાવું છે મારે તો નહીં આવે તો પણ તમારે હોમો વાટો મારું એ મગર લેતો જાય તાર. હાણું હેડો,
પણ મેં તો કીધું રોહમેડી છે કે આજ મેં કીધું રોહમેડી ખાવું ને ગાર લેતા.
હાણું હાણું હેડો તાર. હું જોતા હો જાવું તો છે આ બાજુ એ મકાઈ.
હા, અને જંભુને કહેજો કે એને ગાર છે ખાવા જાજે એમ કહેજો.
હારું હારું એ મકાઈ દઉં ચાલનું.
હો.
આ ઊણ તો મારે પેલું રોમડીનો ભાવ કેટલો છે અને રોમડી હારી છે ને ભાવે સારો છે. આ તો ઊણ મેં કોઈને એક ફળી નહીં હાલી કે વળી એટલી ફળીઓ ઉતરે છે જોડે આ ભરાત હોય છે ને આ ઘરનું હેડે. અને આ લુખવાડ્યું દાડો ઉગર મારી પેલી ચેટલી આવે છે લેવા, પણ હું તો હગા ભાઈને હાલતો નહીં અને બીજો તો ચો ચાલુ.
શંભુજી હો જમ છે હો સારું છે.
અરે આવો રા, આવો, ઘણા દાડે ભૂલા પડ્યા.
ઓવે
બે ફોન લાવ.
લાવડો તા કેવું છે ધંધા પાણી સારું એમ? ઘણા દાડે આજ તો 2 મહિના જેવું શું તું કઈ કીધું શંભુજીને ભેગો થતા હોય તેમાં મને લાવે ભેગો થતા આવું તેમાં કોઈ અમારા લેવા પડે કે અમારા હગાના હગો કીધું શું કરે છે?
સારું છે. એમ
હો, હારું હારું. ચેવો ચાલે છે?
હાલ તો સારું છે.
શાકભાજી બીજી કોઈ વાવી છે?
હમ.
તો વાવી ના પડે થોડીક આપણે આ ઘર પૂરતી વાવા કે ચારો?
કોઈ અમે કીધું ચોકથી જોઈને લાયા છે, દુકાનમાં હોય છે હાલ તો.
ઓ દુકાન આમ તો ઘણી મળે, આમ તો કોકના છે, આપણે કોકના માગવા ના જવરાય.
હા, કોકને આશા ના કરો ને ખાવા.
હવ અને માગવા જાય તો કોકને કેવું લાગે કે આ ભિખારી મારા બેટા આ 5 રૂપિયા વાપરી ગયા નહીં.
હમ. હા, થાય ને એવું.
એ વાત હાચા ના, આપણે મહેણું ખમી નાખે, બરાબર છે.
આ દુકાનમાં ઘણું મળે, પૈસાની ચીજ મળે, એમાં શું વર્તો
હવે મોએ કોઈને કદી માગવા ના જ.
એમ.
હા, એવી આદત આપણે નહીં, કેમ કે ઠેર થઈ.
તમે આમ તો ઠેઠથી હારા કે?
હવ
હા, અમે દાનવીર જેવા લાગો છો.
હવે હું તો એમ તો ના દોનવીર તો અમુક કોઈને હાલતો જ નહીં કોઈ.
એમ
આપણે એવું ખોટું દોન ના કરવાનું.
એમ
હા, ઘેર રહીને રોટલા ખાઈ જાય ચાલે.
ચડો, હું તો ઘર ચડે ઓટો મારીને આવું, તમને બેહો જ બેહો કરી દે. હા
હા, જાતા હટ. અલા મારો પેલો આ હાગો રહ્યા ને ઘર ચીડી ચેમ જાન કીધું છે? લાય મોએ મને ચીડી ચીડી જાડે નાખતો પર મળી જાય ને તો ચોક ચેકલી વેણી જાતો રહે, મારે તો સોટ્યું રાખશે અરે ચોક.
હા, મારું પેલું ચંપુજીને કોઈક રોહમેડી હારી લાગે છે કે? હા, હું તો લેતા આવું થોડીક બટતા આવું રી. અને આમ તો કે અમે શાકભાજી નહીં વાવી ને એમ કોક કહેતા હતા.
એ મહેમાન, એ હગા, હગો કઈ ગયા?
શું છે? આ યાર રોહમેડી તમારે શું
અલ્યા ચા ઉપડી જતા હેડો, આ ઠરી જાય.
ચા તો પછી પીવા આ થોડીક રોમેડી વેણીને.
આ રોમાણ તો પણ મોના હતા આપજો સામે તરત.
કેમ આપ જો, પણ તમને તો ઓળખતો છો કે આપ તો?
ના, આ વખાવરા આ તો વળી મારા બધા નાપક અમારે આવે ને તો કાઢે હમણાં વાળા.
હા, એટલે કોઈ ના કરે, થોડી થોડી તો વેણવા દો. તમે શું આમ કોઈ એ તો પણ પીલી મકા જો છે, આ મકા નહીં ગયો કે?
એટલે ફળીઓ તો એમ નહીં, ફળીઓ તો હાલ જ હું તમને વગર કીધે, પણ હમણાં મેં વહેલી જ વેણી નાખી છે.
હા હા, એ થોડી વેણી થોડીક નીકળે શાક કરે એવી આપણે.
ના, આ તો તમારે કોમની નહીં.
એટલે આગા આગા શું ના પાડો તમે?
એટલે ના ના પાડો, પણ કવા વાળી છે કે હવે મોં બધા.
ના સોરી.
અલ્યા મારા બધા આ હગો છે ના શર્મ લાગે.
એટલે ચમ આમ કરો છો તમે લ્યા?
અલ્યા પણ દવા નોશી છે અને હમણાં કોઈ કોઈ થાય ને તો હમણાં કોક મને ઠપકો આલે કે હગન દવા વાળી ફળીઓ આલી.
હા, મારા બેટા ચંપુ કાળિયાને છે ને આલવી લાગતી નહીં કે આજ કાળિયો છે ને ઘણો હરાજ છે લગભગ. આ માળાને રોહમેડી શેગુ આલવી નહીં કે અને માળા મન પાછો તોણે છે. આ ચાનું મોહલો કાઢે, ચા તો ચીડી ચીડી ચો આવ્યો છે પાછું વન મને કે અરે શેગુ લઈ જાય એટલે આ કાળિયા તારો ખરાબ થાય.
લો હેડો ખે.
લ્યો થોડી. ના
ના ના હેડો.
ના ના લ્યા લ્યા
અલ્યા હેડો. આ મારા બડો હગો રહ્યા નહીં, આ મારા બડો શરમ વગરનો છે. હું હાથે તોણો છે ને તોય મારા બડો પાછો વળે વળીને પહેરી જશે. કજુ એની ફળિયું નહીં પાડી હોય. હેડો.
ના ના, મારે તારે શેગુ ખાવી નહીં કે તારે ચા પીવો નહીં.
ના
તો રે, તો રે, અમે રોમેડી રે જા હોય રે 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 તું તાર રે જા.
અલ્યા પણ અલ્યા આ મારા હગજલા ઋષિ ભલે લાગે છે. અલા લે લઈ જા, એ ફળી લેતા જા. આ ઉડનાવરમાં તો ગારની ફળીઓ મારે પેલી ચોક ખાવા જ મળે નહીં ને, રોહમણે શકું તો ઘણીએ હશે. ચોક ફળીઓ મળે તો કડી કઈને ખાવા થોત.
શંભુજી.
એ આવો રે.
હા, ચમ બેઠા છો?
આ બેઠા છે, તડકો હતો કે બેહો.
ચમ છો? ચમ આ ઘેર જો રોહમડીઓમાં નહીં જાવ ઓટો માનવા ચમ?
જઈને આ તરત જ.
હજી ચમ મોબાઈલ નો મત બે કોક લઈ જાય છો કે?
બે બે વાત કરો બે. અમારે તો અમારી થોડીક વાય છે કે આજે આપણા ગામની લુખવાડી છે ને, આ મારા બેટા એક રહીને એક આ વાટ પાડે છે.
હા બોલ. હા,
બોલો, આ ચપલામાં શું લાવ્યું છે
અને આ રંગુજીની થઈને નીકળ્યો તો આજે મારા છે ભાઈ, એનો તો ભાવ છે કોઈ રંગુજીનો તો તમે જોવો છો, આખી હોજવેનનો તમે જોવો છો, હરું પાનનો ચા મેળો અને આ દેશી ગાની શેગો વેણી નાલી દીધું.
હવે?
મોટો નાના કરતો મારા છો ખરજમાં રંગુજી મોય પેજીને મને શેગો વેણી નાલી બોલો.
એટલે આ રંગુજીનો ભાવ છે કે ફળિયાનો ભાવ છે
એટલે ભાઈ એનો ભાવ છે મોણા, હું એ તને ખાલી ચેટા ને વાંચે નીકળ્યો ને તો મેં નથી માજી ને તો મારા છે કે લઈ જો લઈ જો કપૂરજી શાકની શેગો લઈ જો, કીધું લો તારે તમારો હોટો લઈ જો તારે
હવે? એટલે આ ડોહરે નહીં રંગુજીનું મોહલું કાઢતો હશે ને, આ તો કાઢા ચેટે ચેટે હેડે આવતો હશે ને, સોની સોની વેણીને આવતો હશે ને, પછી કે રંગુજી મને આલી એમ કે.
મારા. અને તમારે તો ચોળી વાય છે ઓફળી જ મેં આ
હવે થોડીક વાય હતી ઘર પૂરતી,
ઘર પૂરતી વાય છે ખાસા દાણા પાય મેં ઓફળી હતી કે અમે શાકભાજી લેવા જાય એક દાડો રંગુજીએ કહેતા હતા કે હું જતો
બધાને મેં આલી શાક શાકની આલી હતી.
આલી હતી ને.
હવે બધાને આવીને ના નહીં પાડતા હું.
હા, બધા કહેતા હતા. હા ને હાનો કે તમારે તમારી વાતો હારી થતો, વાતો હારી થાય તમારી કે હડું પાર નાખી શંભુજી કે વેની વેની નાલી હડું પાર નાખી.
હવે એટલે ઘરમાંથી ચપલો ગોચે ગોચીને ભરીને આલો. બોલો.
હા, સાચી વાત છે. અને તમારે તો આવો ને, આ તો જાદુ મારા ઓછો નાની પાડે રંગુજી.
હા
હા ને અને આ જુઓ કુણી વાલોલ જેવી છે, આ મારે દોટ નહીં દોટ તો યારે મારે દોટની દાઢની જરૂર નહીં પડે, કુણી વાલોલ છે.
રંગુજી એ તો મને કદી ના પાડે, ચમ કે આયા હતા કે. હા પણ આ તો તમે આ ફળી સહી જ નીકળો પેલી તો.
અરે પણ એ તો આ તો એ રંગુજી શું કહેતા હતા, તમારે મોઢામાં દોટ બચી છે નહીં તો આ શેગો એવી છે ને છણી જાય કે આમ તમારે સાબુ એ નહીં પડે.
હા આ તો તમે આખી આખી ગળી જાઓ તાર મેળ પડશે.
એને તો ગમે થાય પણ છે ને અમે બે હતા તમારે જાવો જાદુ. અને તમે રોહમાડીમાં ચોખના ઘણી આનજો પાછા નખ નહીં ને.
હાર હડતા હડતા એ હાર. મારો બેટો મેં તો પેલા રંગુજી ના પાડ્યો તો ફળિયાનો. હવે મને ફળિયું ખાવાનું તો જીવતો છે, પણ હવે સોનો સોનો શું કઈ ઇંચો ખબર પડવા દેવી છે કે અરે આ ચંપુજી ફળિયું લઈ જશે. એટલે મને તો જાડે કે થોડા ઘણી લઈને આવો રખા હવે હવે. આ વાના મારા બેટો શેતરા કેટલું શેટો છે. આ શું પડ્યું છે? ચપલું છે, આમ તો ગોતવાની જરૂર નહીં. આમાં છે ને કડી કરે એટલી તો લઈ જાવી છે. આ ઉભો હીરે જ ગાર છે મારા બેટાને. આમ તો આટલામાં તો બીજો ગાર દેખાતા નહીં, હાજર હશે. પેલા રંગોડાને આવતા આવતા હટ હટ વેણીને જતા રહો કે નક મારા બેટા આવશે ને તો મને ના પાડ્યા હતા કે મેં અચક મારા બેટા જો કીધું બે ખુશી કાલે એવો છે, ફટાફટ વેણી જાતું જ રહેવું.
ફટાફટ વેણવા દે.
આવો આવો.
ઓવે.
રોટલા બનાવ્યા હેડો.
ના, રોટલા નહીં ખાવા.
ના ખાઈ રોડો.
એટલે આ તો શું ખબર છે?
ઓવે.
આ મહેમાન આવ્યા છે કે આ કડી કરવી હતી, તેમાં કીધું બે ચાર ફળી લઈ જઉં.
ના ગારની શેગરનું કર્યું તો લઈ જાઓ મહેમાનને હાલતું તો.
હવે
મહેમાનને હાલતો આપણે બનાવી શાકભાજી લઈ જાઓ.
પણ શું છે?
કોઈ નહીં.
હા.
પણ આપણે ઘેર વાજેલું પડ્યું ખોટું બગડ છે, લઈ જાઓ મહેમાનને હાલતું.
ચલો તો તમારે ફજલને ખાવા નહીં જોવે.
અમે ખાઈ રહ્યા વાંચ્યું છે.
એટલે આ બે ચાર આ વેણા તો મારે મોડો થાય કે કડલા ભરી વેણા વાળી.
ઓવે. અલ્યા મૂર્ખા, તને ખબર છે?
હા.
ખબર છે કોઈ? તે મને તાર રોમીડ મને તે તગારું ભરીને આલી હતી, વેણી આલી હતી.
ના અરે શું ખબર હોય?
હા.
રમણી એ તો તમને હું હાલત, પણ મારા પેલી દવા છોટી નથી કે આ કીધું કોઈક છોકરો બોકરો મોદું થાય તો તમે ઠપકો ના હાલો મને.
હવે ના તો પેલા વળી અઠવાડિયાથી પેલા તગારું ભરીને નથી આલી.
પાસે તો વેણી હતી કે આજ ભરાઈ પડી હતી બારી બારી.
તને ખબર નહીં પડતી?
અલ્યા
તે પૂછ્યા વગર હાથ અડાડે છે.
પણ મેં કીધું રંગુ જશે ને, કીધું ના નહીં પાડે તેમાં.
ના ના પાડો.
હવે
જેને આલેલું છે એને ના નહીં પાડો. પોર પેડો લઈ ગયો તો કતું બોલ્યો તો?
ના નતા બોલ્યા.
તો પછી તાર તું અલારે કોઈ વાબુ નહીં કે કોઈને આલવી નહીં.
એટલે હવે હું કામ કરો, અલાર ફેરવા આવે ને એટલે હા
જે આલે ને એને આલવી છે, બાકી આલવું નહીં.
ના લે કોઈ ને, અમે તો થોડીક લઈ જા સોની મોની એ.
થોડી કે આ બે ચાર બટી છે ને.
હા.
આ બે.
અલ્યા પણ થોડીક તો મારી આબરૂ રાખો, થોડીક તો હાલો.
આ બે બટીને હું ભોય નોખોરી પણ તને નહીં આલે.
અલ્યા આ તો મારા બેટો બે ફળી બટાડ્યા તો નહીં, આ તો એટલે કડક કંજૂસ છે.
એક તગુ બચ્યો તો હું બટીને ભો પડી દીધો.
ઓહો હો હો, તમારી ના ફાળી ફળ્યું.
નહીં પાડી ના પાડી તાર નથી પાડી તાર તો આ પાડી હોત તો આવત.
નહીં જોતી ખાતો તારે એકલો.
એકલા જ ખાયા અમે ખવડાવે ગફુરજી ને બધાને ખવડાવી.
મારા બેટા હજી ફળીએ ના ફાળી એમ કરે છે કે.
કાયો આયો રો કાયો ઓમ એને તો નેઠી જ આવતું હતું અને અમારે કયો, અમારે તો મફત આવતું.